નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને ELECTION EXPRESS સાથે હું છું માસૂમ. કોંગ્રેસના સિનિયર નેતા અને પ્રવક્તા ગૌરવ વલ્લભે પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટમાં પોતાનું રાજીનામું પોસ્ટ કર્યું હતું. તેમણે પાર્ટી છોડવાનું કારણ પણ જણાવ્યું છે. તેમણે કહ્યું કે તેઓ સનાતન વિરોધી નારા લગાવી શકતા નથી કે સવાર સાંજ દેશના વેલ્થ ક્રિએટર્સને અપશબ્દો કહી શકતા નથી, તેથી તેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રાથમિક સભ્યપદની સાથે તમામ હોદ્દા પરથી રાજીનામું આપી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. રૂપાલાએ ત્રણ ત્રણ વખત ક્ષત્રિય સમાજની માફી માંગી છે, ત્યારે રૂપાલાના સમર્થનમાં પાટીદારો મેદાને આવ્યા છે. આજે રાજકોટમાં પાટીદારની મુખ્ય સંસ્થાઓના ટ્રસ્ટીઓ અને નેતાઓની બેઠકનું આયોજન કર્યું છે. અરવલ્લીમાં રૂપાલાનો વિરોધ યથાવત. માલપુર તાલુકા રાજપૂત સંગઠન દ્વારા રેલી યોજાઈ. માલપુર ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી. રેલીમાં રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર સહિત હાઈ પોકારી રૂપાલાની ટિકિટ રદ કરવાની રાજપૂત સંગઠનની માંગ. માલપુર મામલતદારને અપાયું આવેદનપત્ર. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ રાજકીય પાર્ટીઓ પૂરજોશમાં તૈયારીમાં લાગી ગઈ છે. ત્યારે ગુજરાતમાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અગિયાર ત્રીસ વાગે દિલ્હી જવા રવાના થયા હતા. દિલ્હીમાં બપોરે ત્રણ વાગે ભાજપના ચૂંટણી ઢંઢેરા અંગે બેઠક યોજાનાર છે. તાજેતરમાં એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દ્વારા સત્તરમી લોકસભાનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. લોકસભામાં પાંચ વર્ષ દરમિયાન કુલ કેટલા દિવસ કામ કરવામાં આવ્યું અને આ દિવસો દરમિયાન કેટલા વિધેયકો રજૂ કરવામાં આવ્યા, તેમાંથી કેટલા વિધેયકો પસાર થયા, તે તમામ બાબતે આ એનાલિસિસમાં આવરી લેવામાં આવશે. આમ તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભાજપ મજબૂત સ્થિતિમાં છે, પરંતુ અમુક વિસ્તાર અને બેઠકો એવી છે જે ભાજપનો અભેદ કિલ્લો બની ગઈ છે, જેને કોંગ્રેસ વર્ષોથી ભેદી નથી શકી. આવી જ એક સીટ એટલે કચ્છ લોકસભા, જ્યાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી જીત માટે કોંગ્રેસ સંઘર્ષ કરી રહી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ બુધવારે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે કેરળની વાયનાડ બેઠક પરથી ફોર્મ ભર્યું છે. આ પહેલા રાહુલે બહેન પ્રિયંકા ગાંધી સાથે રોડ શો કર્યો હતો. આ દરમિયાન રાહુલે લોકોને કહ્યું કે તમારા વિસ્તારના સાંસદ હોવું તે સૌભાગ્યની વાત છે. આ સાથે કોંગ્રેસે પાર્ટીના પાંચ ન્યાય પચીસ ગેરંટીને દેશની જનતા સુધી લઈ જવા માટે ઘર ઘર ગેરંટી અભિયાન શરૂ કર્યું. રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલું નિવેદન સમગ્ર રાજ્યના ભાજપ પક્ષ માટે ખૂબ જ મોંઘું સાબિત થયું છે. રૂપાલાના નિવેદન મામલે ગઈકાલે ભાજપ અને ક્ષત્રિય સમાજની મળેલી બેઠક પર નિષ્ફળ ગઈ હતી. ત્યારે ગત રાત્રે રાજકોટના આશાપુરા મંદિર ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો એકત્ર થયા હતા અને જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ સો ટકા મતદાન કરવામાં આવશે તેવા શપથ લેવામાં આવ્યા હતા.
રાજકોટ લોકસભા સીટ પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો પર કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીની આગ હવે સમગ્ર રાજ્યમાં ફેલાઈ ગઈ છે. રૂપાલાએ બે વાર માફી માંગી અને ત્યાર પછી સી આર પાટીલે પણ હાથ જોડીને માફી આપવા વિનંતી કરી હતી. આમ છતાં ક્ષત્રિયો રૂપાલાને ઉમેદવારી પાછી ખેંચાવવા માટે અડગ રહ્યા હતા, જેથી આ મામલો થાળે પાડવા ત્રણ એપ્રિલના રોજ અમદાવાદમાં ભાજપના ક્ષત્રિય નેતાઓ અને ક્ષત્રિય આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પણ ક્ષત્રિયોએ કહ્યું કે એક જ વાત, રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચાવો. ત્યારબાદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહી દીધું હતું કે હવે પાર્ટી નિર્ણય લેશે. તો ઇલેક્શન એક્સપ્રેસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.